રાપર મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર નિવૃત્ત થતા વિદાયમાન અપાયું. રાપર વય મર્યાદાના લીધે નિવૃત્ત થઈ રહેલા રાપર તાલુકા મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર એ એમ પ્રજાપતિને મામલતદાર કચેરીના સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ તથા રાપર તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે નિવૃત્તિ વિદાયમાન આપવામાં આવ્યું હતું. જેમાં વહીવટદાર અને મામલતદાર એ એમ પ્રજાપતિએ જણાવ્યું હતું કે પોતે બનાસકાંઠા જિલ્લામાં ક્લાર્ક તરીકે ભરતી થઈ ડીસા, પાલનપુર, દાંતા, દાંતીવાડા, વડગામ નોકરી કરી હતી. ત્યારબાદ પ્રમોશન સાથે નાયબ મામલતદાર તરીકે દાંતીવાડા, દાંતા, વડગામ, ડીસા, ધાનેરા નોકરી કરી અને મામલતદાર તરીકે પ્રમોશન મળતા છોટાઉદેપુર તથા રાપર તાલુકા મામલતદાર તરીકે ફરજ બજાવી હતી. કુલ સળંગ નોકરી ઓગણચાલીસ વર્ષ પાંચ મહિના કરી હતી એમ જણાવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, રાપર નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, હમીરજી સોઢા, ડોલરભાઈ ગોર, ચીફ ઓફિસર રવાજી જાડેજા વગેરે આ મામલતદાર પ્રજાપતિએ કચેરીના સ્ટાફ તથા લોકો સાથે સંકલન કરી લોક ઉપયોગી કાર્યો કર્યા હતા. હવે જ્યારે હવે વય મર્યાદાના લીધે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે તેમનું નિવૃત્તિ જીવન સુખમય રહે એવી શુભેચ્છા પાઠવી હતી. રાપર મામલતદાર કચેરી સ્ટાફ તથા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા મામલતદાર પ્રજાપતિને મોમેન્ટો, શ્રીફળ તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, ભરતભાઈ પારલિયા, વિરમભાઈ રબારી, જહેશભાઈ ચૌધરી તેમજ પ્રદ્યુમનસિંહ વાઘેલા, સુરેશભાઈ જાદવ, ખિલેશભાઈ મારવાડા તેમજ કમલેશભાઈ સોલંકી, નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજા, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી તથા સ્ટાફ દ્વારા તથા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન વતી ભચુભાઈ ભૂષણ, બાબુભાઈ પરમાર મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. રાપર તાલુકા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ મહેન્દ્રસિંહ વાઘેલા, દિનેશભાઈ ચંદે, સુરેશભાઈ માલી સહિતના હોદ્દેદારોએ નિવૃત્ત થતા મામલતદાર પ્રજાપતિ સાહેબની સેવાઓ બિરદાવી હતી. દુકાનદારો તથા રેશન કાર્ડ ધારકો માટે હંમેશા ઉપયોગી રહ્યા હતા. તેમનું નિવૃત્તિ જીવન સુખમય રહે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. આજે યોજાયેલા વિદાયમાન સમારંભમાં વિનુભાઈ થાનકી, હમીરજી સોઢા, ડોલરરાય ગોર, મેમાભાઈ ચૌહાણ, કેશુભા વાઘેલા, ગિરિરાજસિંહ વાઘેલા, હઠુભા સોઢા, મહેશ સુથાર તેમજ ચંદ્રસિંહ જાડેજા, માવજી મેરિયા, હરદેવસિંહ રાઠોડ, ભરત રાજપૂત, મહેશ પરસોડ, હેતુભા રાઠોડ તેમજ મામલતદાર અને નગરપાલિકાના તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.